કુદરતી એન્ટીબાયોટિક્સ તમને ચેપ સામે લડવામાં, ઘાને સાજા કરવામાં અને રોગોથી બચાવવામાં મદદ કરે છે. એન્ટીબાયોટિક્સ આપણા શરીર માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તેમાં ચેપ સામે લડવાની શક્તિ છે. તેના ઉપયોગથી તમારી રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે, જેના કારણે તમારા બીમાર થવાનું જોખમ ઘટી જાય છે. નિષ્ણાતોના મતે કુદરતી એન્ટીબાયોટિકના ઉપયોગથી શરદી, તાવ, હાડકામાં ચેપ, ન્યુમોનિયા અને અન્ય ચેપથી બચી શકાય છે. તો ચાલો આજના વિડીયોમાં એવા જ કેટલાક કુદરતી એન્ટીબાયોટિક્સ વિશે વાત કરીએ. લસણના એન્ટીબેક્ટેરિયલ ગુણ ચેપ સામે લડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. તમે તમારા આહારમાં ઓલિવ તેલમાં પલાળેલા લસણનો સમાવેશ કરી શકો છો. દરરોજ લસણની 2 કળીનો ઉપયોગ ફાયદાકારક સાબિત થશે. મધના ફાયદાઓને જોતા તેનો ઉપયોગ ઘરેલું ઉપચાર અથવા કુદરતી એન્ટીબાયોટિક તરીકે થાય છે. ખાંડના વિકલ્પ તરીકે તમે મધનું સેવન પણ કરી શકો છો. ચામાં મધ ઉમેરીને પીવાથી ફાયદો થશે. હળદરમાં અદ્ભુત દવાઓના ગુણ હોય છે. હળદરમાં રહેલું કર્ક્યુમિન નેચરલ એન્ટીબાયોટિક્સ કહી શકાય. કર્ક્યુમિન શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ અને બળતરા વિરોધી ગુણધર્મો ધરાવે છે. તે શરીરને મુક્ત રેડિકલ દ્વારા થતા નુકસાનથી બચાવે છે. હળદર મગજની પ્રણાલીને સુધારવા અને સાંધાના દુખાવામાં પણ મદદરૂપ છે. તેનું નિયમિતપણે ભોજનમાં સેવન કરી શકાય છે. આદુમાં બળતરા વિરોધી ગુણ હોય છે, જેના કારણે આદુને નેચરલ એન્ટીબાયોટિક્સ કહેવામાં આવે છે. ઉબકા, હાર્ટબર્ન અને એસિડિટી જેવા લક્ષણોમાં આદુનો ઉપયોગ કરી શકાય છે. આદુને ભોજનમાં સામેલ કરવા ઉપરાંત મધની ચામાં પણ તેનો ઉપયોગ કરવો ફાયદાકારક રહેશે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.